નમસ્કાર દર્શક મિત્રો, tv seventeen સાથે હું એન્કર કાજલ સોરઠિયા. સો આજે આપણી જોડે છે ગુજરાતી ફિલ્મના actor, producer, સિંગર અને જે ફિલ્મની અંદર બહુ જ સરસ મજાના સોંગ છે, ગીતો છે, ઘણું બધું ધમાલ મસ્તી છે. સો આજે અમારી ટીવી સેવન્ટીનની ટીમ પહોંચી છે આપણે ફિલ્મના producer જોડે. સો આપણે સૌ તેમની મુલાકાત લઈએ અને ફિલ્મનું નામ છે થતા થઇ ગયું તાતા થૈયા. સો ફર્સ્ટ ઓફ ઓલ તો બધાને મેની મેની હાર્ટલી કોંગ્રેચ્યુલેશન્સ કે તમારી આવી સરસ મજાની ગુજરાતી ફિલ્મ આવી રહી છે. સો ફર્સ્ટ ઓફ ઓલ તો હું તમને ક્વેશ્ચન કરીશ કે જે અત્યારે હાલમાં ahmedabad Gandhinagar ની અંદર જે કાઇટ ફેસ્ટિવલ્સ ઉજવાઈ રહ્યા છે, એમના વિશે તમારું શું કહેવું છે?
અ, ઉત્તરાયણ નજદીક છે અને કેટલાય વર્ષોથી આપણે જોઈએ છે કે ahmedabadના અંદર અને Gandhinagarના અંદર અ, બહારથી લોકો આવે છે અને સરસ મજાના પતંગ બનાવીને આપણને એન્જોય કરાવે છે. તો કાઇટ ફેસ્ટિવલ જે લોકો માણી રહ્યા છે, જોવા જાય છે, એક અલગ જ નજારો જોવા મળે છે. આપણા ત્યાં ઉત્તરાયણનું મહત્ત્વ એટલું બધું છે કે એ જે બે દિવસનો તહેવાર છે એમાં તો ફૂલ એન્જોય કરતા હોઈએ છીએ આપણે, અને એમાંય પાછું આવી જે કાઇટ ફેસ્ટિવલ યોજાય છે તો નવા નવા આપણને એ જોવા મળે કે પતંગ કેવી રીતે તમે કેટલા લેન્થ સુધી ઉડાવી શકો છો, કેવા આવા પતંગો હોય, આ બધું જોવાના, આ બધું સરસ મજાનું ત્યાં જોવા મળે છે. એટલે આપણી યંગ જનરેશન માટે અને નાના બચ્ચાઓ માટે બહુ સારી વાત છે કે આ બે દિવસની રજા એમને એન્ટરટેનમેન્ટ મળે.
ખૂબ જ સરસ. સંજય ચૌહાણ, પછી હું તમને પૂછીશ કે આ જે ફિલ્મ છે થતા થઇ ગયું તાતા થૈયા, આ ફિલ્મ રિલીઝ કરવા પાછળ તમને વિચાર ક્યાંથી આવ્યો કે આપણે આ ફિલ્મ રિલીઝ કરીએ?
આ ફિલ્મ નહીં, મને તો બધી ફિલ્મમાં એ જ વિચાર આવે છે કે રિલીઝ કરવી જ જોઈએ, કારણ કે કેમ કે ફિલ્મ બનાવવાની એટલા માટે હોય છે કે અમે ફિલ્મ રિલીઝ કરી શકીએ, કારણ કે લોકો સુધી પહોંચે. અને અત્યારે ઓટીટી પ્લેટફોર્મ એટલા બધા વધી ગયા છે એટલે ઘણી ફિલ્મો એવી બનતી હોય છે કે ઓટીટી માટે બી બધા બનાવતા હોય છે. પણ અમારી ફિલ્મ થિયેટર ફિલ્મ છે. અમારી ફિલ્મના અંદર સ્ટોરી જોરદાર છે, ગીતો જોરદાર છે. સૌથી ડેન્જર વાત એ છે કે અમારા producer બી જોરદાર છે.
કોન્સેપ્ટ સૌથી પહેલા તો જો કે તમે જ રેડી કર્યો હતો આ મૂવીનો, કે આવી કોઈ સ્ટોરી છે ને આપણે આના ઉપર વર્ક કરીએ.
કોણ? એટલે હા, એટલે હું ઘણી વાર આવું કંઈક બેઠા બેઠા કરતો હોઉં છું તો કોઈને પસંદ આવી જાય તો મારી ફિલ્મ બની જતી હોય છે. આવી ઘણી ફિલ્મો આગળ પણ મારી અ, થયેલી છે. યાર આવું તો થયા કરે, પણ પછી અલ્યા હવે શું નામનો કોન્સેપ્ટ, અને હવે આ થતા થઇ ગયું તાતા થૈયા. એટલે અમે લોકો બનાવી હતી વન લાઈન, મેં અને મારા મિત્ર અતુલ શુક્લા બંને બનીને, પછી મારી બેન પાયલ, એને વાત કરીને પછી એને અમે લોકો સારા રાઇટરને પકડીને આખી film લખાવડાવીને સરસ મજાની film બની છે. લોકોને મજા આવશે. અને film રિલીઝ સોળ તારીખે કરવાનું રીઝન એવું હતું કે બે દિવસ ઉત્તરાયણનો માહોલ અને ઉત્તરાયણ પછી film રિલીઝ થાય તો લોકો જોવા જઈ શકે. ઉત્તરાયણમાં લોકો પતંગનો, મેં પહેલાં જ કહ્યું કે અહીંયા આપણું આ ફેસ્ટિવલ છે, બહુ બધા એન્જોય કરતા હોય છે. અને વર્ષમાં એક તહેવાર એવો તહેવાર છે કે બધા ભેગા મળીને ધાબા ઉપર ચીક્કીને વિક્કીને ઊંધિયું ને બુંધિયું બધું ખાય ને મજા આવે. એટલે સોળ તારીખે અમે એટલા જ રાખીએ, ભાઈ ઉત્તરાયણ પછી રિલીઝ કરે, જેથી આપણી ઓડિયન્સ ત્યાં જઈ શકે જોવા માટે.
ખૂબ જ સરસ. આગળ હું તમને પૂછીશ કે જે આ film છે આપણી થતા થઇ ગયું તાતા થૈયા, આવું નામ બનાવવા પાછળ તમને વિચાર ક્યાંથી આવ્યો કે આપણે આ ફિલ્મનું નામ આ નામ પાડીએ, થતા થઇ ગયું તાતા થઈ ગયા?
આ હું પ્રશ્ન બહુ સારો છે તમારો, પણ અમારા producer સાહેબને જ આપીશ, કારણ કે પ્રોડ્યુસરે આ નામ જે રીતે થતા થઇ ગયું તાતા થૈયા રાખ્યું છે, તો એ તો હવે એમના મગજમાં એવો વિચાર આવેલા બધા એ ટાઈમે.
એકચ્યુઅલીમાં જ્યારે નામ અમે લોકો વિચારતા હતા, અમે અમારી જ્યારે સ્ટોરી નક્કી થઈ ગઈ ત્યારે નામ એવું વિચાર્યું હતું, બખડ જંતર ને, રાઈટ સંજયભાઈ?
હા, વખત અંદર બાર અંદર બાર
બખડ જંતર કે એવું કંઈક વિચાર્યું હતું, અંદર બાર એવું વિચાર્યું હતું, પણ મને મજા નથી આવી રહી. પછી અમે લોકો બહુ વિચાર્યું તો પહેલા તાતા થૈયા અમને માઇન્ડમાં આવ્યું. પછી બી એવું લાગ્યું કે ખાલી એટલું નથી રાખવું, તો કદાચ અઠવાડિયું દસ દિવસ આના ઉપર અમે લોકો ડિસ્કસ કરી કે આપણે નામ શું રાખીએ. અને પછી બે ત્રણ જણા ફ્રેન્ડ સર્કલમાં બેઠા હતા અને અમે લોકો વિચાર્યું કે ચલો ઓકે, આ ડન છે. પછી અમે લોકોએ આ નક્કી કર્યું નામ કે થતા થઇ ગયું તાતા થૈયા.
Thank you so much. અને સંજયભાઈ, આગળ હું તમને ક્વેશ્ચન કરીશ, તમે actor છો, રાઈટ? સો actor સિવાય બીજી અન્ય કોઈ એક્ટિવિટી જેમ તમે કરી રહ્યા છો તો એને તમે કેમ પ્રમોટ નથી કરતા?
દરેક વસ્તુ પ્રમોટ શા માટે કરવાનું મને એ નહીં સમજાતું. કેમ કે આપણે આપણું મારું કામ છે એક્ટિંગ કરવાનું, ડિરેક્શન કરવાનું, આ લાઈન સાથે જોડાવાનું, તો હું એમાં વધારે અંદર ફિલ્મની એક્ઝેક્ટલી, હા, આ ફિલ્મની એક નીડ છે કે ભાઈ અમે આમાં કરીએ. પણ બીજી એક્ટિવિટી જે હું કરું છું કે તમને ખબર નહીં શું ક્યાંથી મેસેજ, તો મારી એ સોશિયલ એક્ટિવિટી છે, જે મારું વૃદ્ધાશ્રમ છે ત્યાં હું ચાલે છે મારું સરસ મજાનું, પણ હું એટલું એનું માર્કેટિંગને નથી કરતો, કારણ કે આપણે એક બાજુ કામ સારું કરતા હોઈએ તો પબ્લિકને બતાવવાની ક્યાં જરૂર છે, અને જે લોકોને સેવા કરવી છે અને જે લોકોને ત્યાં આવવું છે તો એ કંઈ પણ રીતે આવી શકે છે. નો ડાઉટ કે ત્યાં આગળ જરૂરિયાત હોય છે બધી. તો ફ્રેન્ડ સર્કલ એટલું મોટું છે, મારી ઇન્ડસ્ટ્રી આવડી મોટી છે, અને લોકોને જે લોકોને આઈડિયા છે એ લોકો બધા હેલ્પફુલ છે જ. સો એટલા માટે હું એ વધારે નથી બતાવતો, બસ.
તમારી ઓલ ટીમને ક્વેશ્ચન એક કરીશ કે જે આ તમારી ફિલ્મ શૂટ થઈ એ દરમિયાન કોઈ એવું કોઈ મોમેન્ટ કે જે તમને યાદગાર રહ્યું હોય?
એમ જોવા જઈએ તો આખી ફિલ્મ જ યાદગાર છે અમારી માટે તો. ઘણા એવા નાના નાના મુમેન્ટ્સ થયા છે જે ખરેખર યાદ આવે તો કદાચ ઘરે બેસીને પણ અમારું એ મુમેન્ટ બની જતું હોય છે કે યાર, આ વસ્તુ થઈ હતી સેટ પર. જેવી રીતના અત્યારે બધા એક્ટર્સ અમારી સાથે નથી, અત્યારે હાજર નથી એ લોકો. વિદિશા છે, ભાવિકા ખત્રી છે, હિમાંશા છે. તો જ્યારે બધા એક સાથે સેટ ઉપર અમે હોતા હતા તો એ જગ્યા લાઈક અમેઝિંગ એક મુમેન્ટ બની જતી હતી. કારણ કે હવે આ આ એવું આ એવો ક્વેશ્ચન છે ને કે લગભગ હું તમને એક્સપ્લેન નહીં કરી શકું. એ પણ કદાચ તમને અમારી ફિલ્મમાં આની ઝલક જોવા મળશે કે off set, like off camera પણ અમારી કેમિસ્ટ્રી કેવી છે એ તમને ઓન કેમેરા જોવા મળશે.
ઓલ ટીમને હજી એક ક્વેશ્ચન કે તમારી જે આ ફિલ્મ છે થતા થઈ ગયું તાતા થૈયા, એનો તમારો અનુભવ કેવો રહ્યો બધાનો? વન બાય વન અમને જણાવજો તમારા અનુભવ વિશે.
મોજ મસ્તી એમ. અમે તો ફૂલ ધમાલ જ કરતા હતા, એટલે મને તો ક્યારે લાગ્યું જ નથી કે મને એક પર્સન્ટ કોઈ પ્રકારનો લોડ હોય. ના, શૂટ ચાલુ એ તો ખબર છે, પણ લોડ નહોતો કે ઘણી વાર બહુ હેક્ટિક હોય છે. શૂટિંગ is very hectic એમ. એ તમે પાંચ વાગે તમે ઉઠી જાઓ, છ વાગ્યાનો કોલ ટાઈમ હોય તો છ સાત વાગ્યા સુધી ચાલે, એટલે બહારની શિફ્ટ હોય, બીજા એક બે કલાક આવવા જવાના આ તે, એટલે રોજ ચૌદ કલાક પંદર કલાક કામ કરવું એટલે બહુ હેક્ટિક હોય, બહુ જ ફિઝિકલી મેન્ટલી બહુ હેક્ટિક કામ હોય. પણ અમને ખબર જ નહોતી પડતી, એટલે અમે આવતા શૂટ મસ્ત મસ્તીથી કરી નાખતા, પતી જતું. એટલે which is best part એમ મારી માટે, મને એ સૌથી સારું લાગે એમ. એટલે એ બાબતે બહુ મજા આવી. અને એક્ટર્સમાં બધા બહુ કમાલના હતા, આર્ટિસ્ટ બધા બહુ મોજી હતા અને producer અમારે એટલા, મને તો કોઈ જ પ્રકારની એવી મારે એક ફોન ના કરવો પડે કે મગજમારી નહીં, એટલે I am very very happy એ બાબતે. આમ ફૂલ મોજ કરી છે યાર.
યા, સેમ હેક્ટિક શેડ્યુલ નહોતું. એન્ડ મજાની વાત એ છે કે આ ફિલ્મ જે છે કોમેડી છે, તો you know comedy એટલે ઘણી બધી ફિલ્મ્સ એવી હોય જે સિરિયસ પ્રકારના રોલ્સ આપણે કરતા હોઈએ તો એમાં આપણે બિહેવ કરવું પડે, લોડ હોય, આપણે એક કેરેક્ટરમાં રહેવું પડે, પણ અહીંયા જે છે એ બધું નેચરલ કોમેડી, એટલે મજા આવી.
તમારું શું કહેવું છે આ વિષય ઉપર?
કંઈ જ નહીં, બસ બધા આર્ટિસ્ટોનું ને બધાનો બહુ સપોર્ટ રહ્યો અને બહુ સારી રીતે શૂટિંગ ને એવું પત્યું અમારું, અને પછી બી બધાએ બહુ સપોર્ટ કર્યો છે, એટલે કંઈ જ નહીં, બહુ સારું રહ્યું એક્સપિરિયન્સ.
સો તમારા બધાના અનુભવ જાણી અને એક ક્વેશ્ચન કરીશ કે જેમ ન- પહેલેથી નક્કી હોય છે, સ્ક્રિપ્ટ રેડી હોય છે, ડાયલોગ રેડી હોય છે, બરાબર? સો એમાં એવું ફિક્સ છે કે જે લખેલું હોય એ જ કરી શકો યા તમારી રીતે તમારા અભિપ્રાય અંદર મૂકી શકો?
આમાં કોઈ હ્યુમર એવી ઘટના છે ને, બહુ મોમેન્ટરી હોય હે ને, અને કોમેડીમાં બહુ થતું હોય. તમે સીન લખો એટલે કેવું હોય, એ સીનનો એક જેસ્ટ હોય કે એને અચીવ કરવાનું હોય, પણ મોટા ભાગે બધી જગ્યાએ થઈ શકે. એમાં કોમેડીમાં બહુ સ્પેસ રહે, એ actor પર બહુ ડિપેન્ડ કરે અને મૂળ તો રિએક્શન્સ પર. લખ્યા કરતાં વધારે જે એ ટાઈમિંગમાં ભજવાય ને, તો એવું તો બહુ જ આમાં ઇમ્પ્રોવાઇઝ કર્યું છે, તમે ફિલ્મમાં જોઈ શકશો. એટલે એની તો એવું રહેતું જ નથી ક્યારે બી. અને સારી મજા એ છે, આ એડપ્ટિવ આર્ટ છે film કે એ બધું, કે લખાય એવું જ શૂટ થાય કે એવું જ ભજવે એવું જરૂરી નથી હોતું. એ બનતા બનતા જ એકચ્યુઅલી ક્રિએટ થતું હોય છે. તો ઘણીવાર એ શૂટ પર થાય, પછી એ ડબમાં થાય અને એ રીતે એ પ્રોસેસ છે આખી, તો એની મજા આવી, એ સારું રહ્યું.
મજાની વાત એ છે કે જ્યારે ડાયરેક્ટર આપણને સ્પેસ આપે ને actor ને કે યસ, તમારે જે કરવું છે તમે કરી શકો છો, જ્યારે આ ફ્રીડમ મળે ને સેટ ઉપર ત્યારે મજા આવે. અને કોમેડીમાં એકચ્યુઅલી આ જરૂરી છે, કોમેડી ફિલ્મમાં જરૂરી છે કે actor ને મળવું જોઈએ કે yes, you have that freedom, તમારે કરવું હોય તમે કરી શકો, તમારી વાત મૂકી શકો છો. તો ખરેખર મજા આવી.
સો ત્યાર પછી આપણી જોડે છે પાયલ પટેલ. હું તમને પ્રશ્ન કરીશ કે અમારા જે ગુજરાતી ફિલ્મના ચાહકો છે એમના શું એક તમારા તરફથી એક મેસેજ આપવા માંગો છો આ film વિશે?
આ film વિશે એ જ મેસેજ આપીશ કે આમાં અમે એવું બતાવ્યું છે કે પૈસા માટે જે અમારા હીરોઝ છે, બરાબર, થ્રી હીરો છે, એ લોકો કેટલા હદ સુધી જાય છે અને એ પૈસા કમાવાની એમાં એ લોકો કેવા ભરાઈ જાય છે. એટલે હું યંગસ્ટરને એવો મેસેજ આપીશ કે આ વસ્તુ ના કરે અને સારી રીતે મહેનત કરીને પૈસા કમાઓ. એટલે એ મેસેજ ખાસ અમે આપીએ છીએ અને એ મૂવીમાં બતાવ્યું છે કે એમાં કઈ કઈ રીતે એ લોકો કેટલી પ્રોબ્લેમ્સમાં ભરાઈ જાય છે, એટલે અમે મેસેજ આપવા માંગીએ છીએ.
સો ત્યાર પછી આપણી જોડે છે સંજય ગલસાર. સો સંજયભાઈ, હું તમને ક્વેશ્ચન કરીશ કે તમે આ film કરી અને આની પહેલા પણ બહુ બધી તમે સરસ મજાની film કરી છે, તો બંનેમાં શું ડિફરન્સ જોવા મળ્યો તમને?
દરેક film બીજાથી જુદી જ હોય છે, એટલે તો આમાં કોઈ કમ્પેરિઝન તો રહેતું જ નથી. અને મજા આવી છે. હમણાં મેં આગળ પણ કહ્યું એમ જ કે એકદમ શાંતિથી પતી ગયું બધું કામ, એ which is the best part કોઈ પણ પ્રોજેક્ટ જોડે થતો હોય એવી રીતે, એટલે એ બહુ સારું રહ્યું.
ત્યાર પછી ગુજરાતી film ઇન્ડસ્ટ્રી માટે તમારો શું અભિપ્રાય છે?
કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં ભરપૂર પ્રમાણનું ટેલેન્ટ ભરેલું જ હોય છે. આપણે વર્ષોથી એવું સમજતા હતા કે હિન્દી film ઇન્ડસ્ટ્રી છે કહેવાતી, તમે ત્યાં જ જાઓ તો તમે કલાકાર છો, કે તમે હિન્દીમાં કે ફલાણી જગ્યાએ કામ કરો તો તમે ફલાણા આર્ટિસ્ટ છો. પણ આફ્ટર કોવિડ એ પ્રસ્થાપિત તો થઈ જ ગયું કે એ ભ્રમ છે, કેમ કે જેવી રીતે ઓટીટીઝ ખુલ્યા અને રિજનલ cinema, રિજનલ સોંગ્સ, પોતાની ભાષાના ગીતો, ફિલ્મો, નાટકો, બધી જ વસ્તુ જ્યારે તમને સોશિયલ મીડિયા પર એ કલાકારોને એમની કલા જ્યારે પ્રદર્શિત થવા લાગી, ત્યારે તમને ખબર પડી કે નહીં, આ તો કોઈના મોહતાજ જ નથી હોતા. તો same with Gujarati film industry, કે આપણે એક ઇન્ડસ્ટ્રી તરીકે, બેન, આપણે એક ઇન્ડસ્ટ્રી તરીકે હવે એવી રીતે કામ કરી રહ્યા છીએ કે છેલ્લા ઘણા સમયથી બહુ નેક્સ્ટ લેવલનું કામ થાય છે. જે રીતે આ વર્ષે આપણે સો કરોડની film આપી દીધી પહેલી વાર, ઇન્ડસ્ટ્રી બસો કરોડથી પણ વધારેનું કલેક્શન કર્યું. એટલે હવે કહેવાનું રહેતું જ નથી. હવે આપણે દર વર્ષે કંઈ ને કંઈ નવું એક બાર ઉપર કરવાની જરૂર છે અને જે હવે થઈ જ રહ્યું છે, which is the best part. એટલે ઇન્ડસ્ટ્રી માટે આઈ એમ વેરી હેપી. બહુ જ સારી ઇન્ડસ્ટ્રી છે, બહુ ઓનેસ્ટલી કહું છું, બહુ જ સારી ઇન્ડસ્ટ્રી છે. જે લોકો ઇન્ડસ્ટ્રીમાં આવવા માંગતા હો, ધુતારા તો બધી જગ્યાએ હોય જ છે, એટલે એને અહીંયા ન ગણવા, પણ મોટા ભાગના મેકરો, અને મેકરો તો ખાસ કહીશ, આર્ટિસ્ટ કરતાં પણ મેકર્સ બહુ જ સારા છે. મેં જેટલી પણ film કરી, નાઇન્ટી નાઇન પર્સન્ટ મને બધા જ મેકર્સ જોડેથી, બધા producer જોડેથી બહુ જ સારો અનુભવ રહ્યો છે. એટલે ઇન્ડસ્ટ્રી તો બહુ જ સરસ છે. આઈ એમ વેરી થેન્કફુલ.
ખૂબ જ સરસ. તો આ આપણી ટીમ હતી, થતા થઈ ગયું તાતા થયાની આપણી ટીમ છે અને જે film રિલીઝ થઈ રહી છે સોળ જાન્યુઆરીએ. સો તમારા નજીકના ઘરોમાં, સિનેમા ઘરોમાં જઈ અને જરૂર જોજો અને જે ગુજરાતી ચાહકો છે એમને બહુ જ મજા આવવાની છે આ ફિલ્મની અંદર. સો સોળ જાન્યુઆરીએ ભૂલાય નહીં, થતા થઈ ગયું તાતા થૈયા.